સાબરકાંઠામાં પથ્થરમારાની ઘટના બની આગચંપી કેસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે બતાડેસના નામજોગ સાતસોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ પોલીસે ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હિંમતનગરના ગામડી પાસે બનાવ બન્યો હતો આરોપીઓને પકડવા પોલીસ કાર્યવાહી શરૂ કરી છે અકસ્માતમાં મોત બાદ ટોળાએ તોડફોડ કરી પોલીસ વાહનમાં આગચંપી કરી હતી પથ્થરમારો કર્યો હતો કાચ તોડ્યા હતા હાલમાં આઈજી કેસ ભીષણ વિસ્ફોટમાં છ લોકોને ગંભીર ઇજા એક વ્યક્તિનું વિસ્ફોટમાં મોત નિપજ્યું રાયપુરની આંબેડકર હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા વિસ્ફોટના સીસીટીવી વિસ્ફોટનો અવાજ આસપાસના ગામો સુધી પહોંચ્યો ગન પાઉડર ફેક્ટરીમાં આ ભીષણ વિસ્ફોટની ઘટના બની જેને કેમેરામાં પણ કેદ કરવામાં આવી છે અચાનક જ આ વિસ્ફોટ થતા વિસ્તારમાં અફરા તફરી મચી હતી હડકમ મચ્યો હતો લોકો વિચારમાં પડ્યા હતા કે આખરે આ બ્લાસ્ટ કઈ કયા સ્થળે થયો છે પરંતુ ત્યારબાદ એક વિડિયો વાયરલ થયો જેનાથી એ ખ્યાલ આવ્યો કે એક ફેક્ટરીમાં આ બ્લાસ્ટ થયો છે રાયપુર આંબેડકર હોસ્પિટલમાં જે હતા ખસેડવામાં આવ્યા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે વિસ્ફોટનો અવાજ આસપાસના ગામ સુધી પહોંચ્યો હતો અમદાવાદના પાલડી રેસ્ટોરન્ટમાં પાંચથી છ શખ્સોનો આતંક સામે આવ્યો છે અચાનક અસામાજિક તત્વોએ રેસ્ટોરન્ટમાં ઘૂસી સ્ટાફને ધમકાવીને રૂપિયાની માંગણી કરી હતી દાદાગીરી કરતા એક વ્યક્તિને છરી મારી દેતા તેને ઈજા પહોંચી સમગ્ર ઘટના રાજકોટમાં ફરી ખેલાયો મોતનો ખેલ રાજકોટ જામનગર હાઈવે પર રિક્ષા ચાલકોએ રેસ લગાવી અને વિડીયો વાયરલ થયો પચાસ થી વધુ બાઈક ચાલકો અને રિક્ષા ચાલકોએ રેસ લગાવી હાઈવે માથે લીધો रिक्शा चालकों की नो वीडियो वायरल वायरल हुआ है उसमें गाड़ी ऑटो रिक्शा ये सब देखने में आया है और वो ओवर स्पीड और डेंजरस ड्राइविंग करते हुए दिख रहे हैं तो हमने इमीडिएटली जो है अपनी दो टीम ट्रैफिक की बनाई है और हम उनको आइडेंटिफाई करके आरटीओ से सारी इन्फॉर्मेशन देके और उनके घर से उनको पकड़ के लेके आएंगे और उनके अगेंस्ट में एक्शन जरूर लेंगे સમાચાર સુરતથી સુરતના પાંડેસરા વિસ્તારનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે મિલન પોઈન્ટ પાસેનો વિડીયો વાયરલ થયો જોખમી રીતે નાના બાળકોને બાઇક પર સવારી કરાવવામાં આવી રહી હતી પર જોખમી રીતે નાના બાળકને બાઇક ચલાવવાનું કહીને રીલ બનાવે રીલ બનાવતો વિડીયો વાયરલ થયો છે અંધશ્રદ્ધામાં લોકો પાસેથી પૈસા પડાવતા શખ્સનો પર્દાફાશ થયો પોરબંદરમાં મુસ્લિમ વેશ ધારણ કરી દોરા ધાગાનું ધતિંગ કરનાર શખ્સ ઝડપાયો પોરબંદરના નાગરવાળા વિસ્તારમાં રાજેશ ફકીરા નામનું ઈસમ તેના પરિવાર સાથે મળીને છેલ્લા ત્રીસ વર્ષથી હિન્દુ દેવતા સાથે હજરત સૈયદ અલી મીરા દાતારની જગ્યા ઉભી કરી લોકોના દુઃખ દર્દ દૂર કરવાના ધતિંગ કરતો સાથે જ ઉર્ષ ભરવાના નામે લોકો પાસેથી દસ હજારથી લઈને એક લાખ રૂપિયાની ઉર્ષ ભરવાના નામે દસ હજારથી લઈને એક લાખની રકમ રખાવતો હતો રાજેશ ફકીરા નામના બાપુ છે તે લોકોને પાણી ફગુતી અને દોરા આપતા હતા લાલ લીલા સફેદ દોરા આપતા હતા અને માનવ જિંદગી સાથે ખીલવાડ કરતા હતા આજે વિજ્ઞાન જાથાની ટીમ અને કીર્તિ મુદ્દે મદદથી બારસો ને ત્રેપન મોટ સફળ પડદાપાસ થયો છે તેની કબુલાત પણ આપી દીધી છે કે આજથી તમામ પ્રકારની છેલ્લા ત્રીસ વર્ષના દોરાધાકાના જતનની લીલા બંધ કરવાની જાહેરાત કરી છે રાજકોટ સિવિલમાં દર્દીઓની હાલાકીનો મામલો ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે નિવેદન આપ્યું સિવિલ સુપરિન્ટેન્ડન્ટ સાથે તેમણે વાતચીત કરી અને ત્યારબાદ એર કુલર લગાવવામાં આવ્યા જરૂર પડશે તો ધારાસભ્યની ગ્રાન્ટમાંથી એસી પણ નંગાશે તેવું આશ્વાસન પણ તેમણે આપ્યું આજે આપ જાણો છો એ રીતે સમગ્ર રાજકોટમાં હીટ વેવ ચાલી રહ્યો છે અને એને લીધે થઈને દર્દીઓને થોડી વધારે ગરમી લાગતી હોય એ બાબતે ધ્યાને આવતા તરત જ રાજકોટના સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ત્રિવેદી સાહેબને જાણ કરવામાં આવી છે અને તમામ જગ્યાએ જે કોઈ પણ આપણું સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને જનાના હોસ્પિટલ આ બંને હોસ્પિટલ છે એ તો એસી છે પરંતુ એ સિવાયની જે પણ નોન એસી વિભાગ છે ત્યાં પીઆઈયુની સમગ્ર ટીમને કામે લગાડી દેવામાં આવી છે

મામલે એસએસજી તંત્ર કઈ પણ બોલવાનું ટાળ્યું એ બોરી મુકવાની એની જગ્યા તત્ત ચાર ચાર બોરી મેલી છે કોલ્લુમ માં અને એ બોરી પછી ઘણી તમે જોતા તમે સાંભળ્યું છે કે બદલાઈ જતી હોય છે ઘણી બોરી આપણી હોય છતાં બી બીજા લઈ જતા હોય છે અત્યારે તમે જોઈ શકો તત્તન બોરી મૂકવાથી ગંધાઈ છે બી એટલું બધું અને નવી જે બોડી આવી રહી છે એને મૂકવાની પરિસ્થિતિ બી નથી કેમ કે કોલ્ડ રૂમ બી બંધ થઈ ગયા છે અત્યારે જે પ્રમાણે એસએસજી ના કોલ્ડ રૂમ ચાલુ હોવા જોઈએ જેટલા એ અત્યારે બંધ થઈ ગયા છે રાજ્યભરમાં હીટવેવની આગાહીના પગલે કાળઝાળ ગરમી પડી રહી છે ગરમીથી લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે આવચે સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ગરમીથી તબા પોકારી ઉઠેલા દર્દીઓએ ના છૂટકે ઘરેથી પંખા લાવવાની ફરજ પડી હતી ટીમ હોસ્પિટલ પહોંચતા તંત્ર આવી ગયું તંત્ર દ્વારા ટેબલ વ્યવસ્થા કરાઈ જૂનાગઢમાં લોહીની વાળા દર્દીઓ માટે માઠા સમાચાર પ્રાપ્ત થઈ છે દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા જુનાગઢમાં ચાલુ વર્ષે હિટવેવ ને લઈ બ્લડ ડોનેશન કેમ્પ ઓછા થયા બીજી તરફ જે રક્તદાતાએ લોહી આપ્યું હોય તે ત્રણ માસ સુધી લોહી આપી શકતા નથી તેને લઈ લોહીની ખૂબ મોટી અછત ઊભી થઈ બીજી તરફ સિવિલ હોસ્પિટલ દ્વારા પણ વધુમાં વધુ બ્લડ ડોનેશન કેમ્પ થાય અને નિયમિત રક્ત આપતા યુવાનો પણ લોહી ડોનેટ કરે તેવી કરાઈ તાજેતરમાં આપણે જોઈએ તો બ્લડની ખૂબ જ વર્તાઈ રહી છે કેમ્પ ખૂબ ઓછા થઈ રહ્યા છે વર્ષે ઘણા બધા કેમ્પ અમે કરીએ છીએ પણ છેલ્લા મહિનાથી કેમ્પમાં ખૂબ જ ઘટ આવી છે જેને કારણે સિવિલ હોસ્પિટલ છે અને પ્રાઇવેટ બ્લડ બેંકોમાં પણ બ્લડની ખૂબ જ મોટી અછત વર્તાઈ રહી છે બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં દૂધની ડેરીએ મહિલાઓએ હોબાળો મચાવ્યો કાંકરેજ તાલુકાના ટોટાણા ગામની દૂધ ડેરીએ ગામના લોકોએ તાળામારી હોબાળો કર્યો સમયસર પગાર ન મળતા અને ડેરીના મંત્રી તથા ચેરમેન બદલવાની માંગને લઈ ગામની મહિલાઓએ વિરોધ કરી ડેરીને તાળા માર્યા જ્યાં સુધી સમયસર પગાર નહીં મળે ત્યાં સુધી ડેરી બંધ રાખવાનો નિર્ણય કર્યો અમદાવાદમાં અમદાવાદની રથયાત્રાની તૈયારીઓને પગલે ભયજનક મકાનો બાબતે તકેદારી રાખવાની જાહેર ચેતવણી અપાઈ રથયાત્રાના રૂટમાં સર્વે કરીને ભયજનક મકાનોને નોટિસ આપવામાં આવશે ગત વર્ષે રથયાત્રામાં મકાનની બાલ્કની ધરાશાયી થવાની ઘટના બની હતી જેના પગલે જમાલપુર

છતાં પણ વર્ષ બે હજાર ત્રેવીસની અંદર અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં આપણી પાછળ જે મકાન જોઈ રહ્યા છો તે મકાન પડી ગયું હતું તેને કારણે તેની આસપાસના જે લોકો છે તે સજ્જ થયા છે સજાગ થયા છે અને સચેત થયા હોવાને કારણે ખાસ કરીને પોતાની બિલ્ડિંગમાં કામકાજ કરાવી રહ્યા છે સૌથી મહત્વની વાત છે કે આ તો આ વિસ્તારની વાત થઈ પરંતુ દરિયાપુર વિસ્તારમાં એવી અનેક જગ્યાઓ છે કે જ્યાં ભયજનક મકાનો આજે પણ છે અને તેને કારણે ખાસ કરીને અમદાવાદ મહા નગરપાલિકા દ્વારા જ્યારે નોટિસ આપવામાં આવે છે છતાં પણ લોકો છે તે મકાનો ઉપર ચડે છે અત્યારે આપ જોઈ રહ્યા છો ખાસ કરીને જમણી તરફ હું કહીશ તો જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે તેની દરેક જે પિલર છે તે પિલરમાં પણ તિરાડો પડી ગઈ છે આવી પરિસ્થિતિમાં પણ લોકો જો આવા મકાનો ઉપર ઊભા રહે તો ખરેખર પરિસ્થિતિ તંગ બની શકે તેવી પરિસ્થિતિ ઊભી થાય છે આ એ જ રૂટ છે કે જ્યાંથી રથયાત્રા પસાર થાય છે અને રથયાત્રા જ્યારે આ રૂટ પરથી પસાર થાય ત્યારે લોકો છે તે ખાસ કરી રથયાત્રાને નિહાળવા માટે આવી જર્જરત બિલ્ડિંગમાં ઊભા થાય તો શું થાય તે સૌથી મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે ત્યારે આવી પરિસ્થિતિની અંદર કેવા પ્રકારના પગલાં ભરવા જોઈએ તે હવે અમદાવાદ મહાનગરપાલિકાએ વિચારવું રહેશે કેમેરા પર્સન કિરેન શાસ્ત્ર દીપિકા કુમાર ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ